હેલો ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આપણું શરીર નીરોગી રહે, હેલ્ધી રહે અને ડૉક્ટર અને દવાથી તો ઘણું બધું દૂર રહે એવી અલગ જ અને હેલ્ધી રેસીપી આજે લાવી છું. તો આજે આપણે મોઢામાં તાજગી ભરતો juvarno mukhvas બનાવવાના છે. હા ફ્રેન્ડ્સ, સાંભળીને લાગીને નવાઈ, juvarno mukhvas. તો આજે આપણે કંઈક અલગ જ, તદ્દન નવી જ રીતે juvarno mukhvas બનાવવાના છે. તો ચાલો બનાવીએ, મોઢામાં ફ્રેશનેસતાનો અનુભવ કરાવી દે અને શરીરને હેલ્ધી રાખે એવો juvarno mukhvas. તો અહીંયા મોટી જુવાર આવે છે તેનો ઉપયોગ કર્યો છે. જોઈતા પ્રમાણમાં જુવાર લઈ લેવાની છે. તેને ધોઈ સાફ કરી 1.5 દિવસ માટે પલાળી દેવાની છે. તો પલાળીએ એટલે એનું આપણે 2-3 વાર પાણી બદલી દેવાનું છે. પાણી એટલા માટે બદલવાનું છે કે તેમાં ચિકાસ ના આવે. જો પાણી ના બદલીએ તો થોડી જુવારમાં ચિકાસ આવી જતી હોય છે, માટે 2-3 વાર પાણી કાઢી નાખવાનું અને નવું પાણી એડ કરી દેવાનું છે. ત્યારબાદ 1.5 દિવસને અંતે એકદમ સરસ આપણી જુવાર પલળી જશે, એકદમ દાણો સોફ્ટ અને પોચો પોચો બની જશે. ત્યારબાદ આપણે તેને કાણાવાળા વાસણમાં એડ કરી દઈશું, જેથી બધું જ પાણી નીકળી જાય. તો અહીંયા જુવાર આપણી એકદમ સરસ કોરી પડી ગઈ છે. તો આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું સંચળ એડ કરી દઈશું. સંચળનો ટેસ્ટ બહુ જ સરસ મુખવાસમાં લાગતો હોય છે. આ સમયે તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. લીંબુનો ટેસ્ટ પણ જુવારના મુખવાસમાં અદ્ભુત લાગતો હોય છે, પણ હું અહીંયા સ્કીપ કરી રહી છું. સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી બધા જ જુવારના દાણા પર મીઠું અને સંચળ સારી રીતે કોટેડ થઈ જાય. હવે આપણે જુવારને એક કાપડ પર પંખા નીચે કલાક સુધી એકદમ સરસ ફેલાવી દઈશું, જેથી પાણીનો બધો જ ભાગ ઉડી જાય અને એકદમ આપણી જુવાર કોરી કોરી થઈ જાય. ફ્રેન્ડ્સ, અત્યારે જુવાર ચૈત્ર અને વૈશાખમાં જેટલી ખવાય ને એટલી ખાઈ લેવી જોઈએ, કારણ કે એનો ઉપયોગ, એનો ફાયદા બહુ બધા છે અને આપણા શરીરને એકદમ હેલ્ધી રાખવામાં ઉપયોગી થાય છે. તો ફ્રેન્ડ્સ, જુવારનો આપણે ઓછો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો જુવારનો ઉપયોગ ઓછો કરવાના બદલે ભરપૂર માત્રામાં કરી લેવો જોઈએ, જેથી આપણું શરીર એકદમ નિરોગી રહે. તો આ રીતે આપણી જુવાર એકદમ કોરી થઈ ગઈ છે. બસ આ રીતે એકદમ સરસ છૂટી છૂટીને કોરી કોરી થઈ જાય ત્યારે જ આપણે તેને આગળની પ્રોસેસ કરવા માટે ઉપયોગમાં લેવાની છે. કલાકમાં તો સરસ કોરી થઈ જશે. તો અહીંયા આપણે તમે આ રેસીપીને ઓઇલ ફ્રી રેસીપી તરીકે પણ ઓળખી શકો છો, કેમ કે અહીંયા પેનમાં આપણે 1 ચમચી તેલ જ મૂકવાનું છે, જરા પણ વધારે તેલ નહીં. 1 ચમચી તેલમાં આપણો મુખવાસ બનીને રેડી થઈ જશે. તો 1 ચમચી તેલ સહેજ ગરમ થાય ત્યારબાદ આપણે કોરી પડેલી જુવાર એડ કરી દઈશું અને તેને શરૂઆતમાં ફાસ્ટ ગેસ પર અને પછી ધીમે ગેસ પર 10થી 12 મિનિટમાં એકદમ સરસ આપણી જુવાર શેકાઈ જશે. હા ફ્રેન્ડ્સ, પણ એ ધ્યાન રાખવાનું છે ને સતત હલાવતા રહેવાનું છે, જેથી બળે નહીં. અને થોડો સમય થશે એટલે બધી જુવાર એકદમ સરસ ફૂટી જશે અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચીનેસવાળી બની જશે. તો ફ્રેન્ડ્સ, જુવારના તો લગભગ તમે બધા ફાયદા જાણતા જ હશો, બહુ જ ફાયદા છે. જુવાર છે ને એ આપણને હાર્ટ એટેકથી બચાવે છે. અત્યારે તો નાના નાના છોકરાઓને પણ હાર્ટ એટેકના કિસ્સાઓ સંભળાય છે, તો આ હાર્ટ એટેક રોકવામાં પણ જુવાર ઉપયોગી થાય છે, ડાયાબિટીસ ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. અને હા ફ્રેન્ડ્સ, જેને વજન ઘટાડવું છે ને એના માટે તો આ જુવાર વરદાનરૂપ છે. જો જુવાર ખાશો તો પેટ પણ ભરેલું રહેશે, ભૂખ પણ નહીં લાગે અને વજન પણ ફટાફટ ઘટશે. અને પાછું ફાઈબરથી ભરપૂર છે એટલે વજન તો ઘટવાનું જ છે અને ગ્લુટન ફ્રી પણ છે. આપણે સાંધાના દુખાવા હોય, હાડકાં મજબૂત કરાવે, સાંધાના દુખાવો દૂર કરે છે. અને પાછું ફ્રેન્ડ્સ, તમને ખબર છે એન્ટીઓક્સિડન્ટથી તો જુવાર ભરપૂર છે, એટલે આપણી વાળ અને ત્વચા તો ચમકીલી બનાવવાની જ છે. જો આટલા બધા ઉપયોગ છે, આટલા બધા ફાયદા છે, તો આપણે જુવારનો ઉપયોગ કરી જ લેવો જોઈએ. જુવારની અનેકવિધ રેસીપી બનાવીને તેનો ઉપયોગ કરવો જોઈએ અને ખાસ ચૈત્ર અને વૈશાખ મહિનામાં તો એનો વિશેષ ઉપયોગ છે, એટલા માટે તેનો ઉપયોગ કરી જ લેવો જોઈએ. આ રીતે આપણે તેને હલાવતા રહીશું અને સરસ રીતે એકદમ ક્રન્ચીનેસ આવી જાય ત્યારબાદ થોડું સંચળ એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે મેં જુવારના ફાયદા જણાવ્યા, કેટલા બધા છે અને આટલા બધા ફાયદા હોય અને એ વસ્તુનો ઉપયોગ આપણે ના કરીએ તો કેમ ચાલે? માટે એનો ઉપયોગ તો કરી જ લેવો. અને આ રીતે આપણે જુવારનો મુખવાસ એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું, મરીનો પાવડર એડ કરી દઈશું. આ સમયે તમારે સૂંઠનો ટેસ્ટ તમને ગમતો હોય તો થોડી સૂંઠ પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો આ એકદમ સરસ ક્રિસ્પી એવો આપણો juvarno mukhvas ready થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, છે ને એકદમ નવીન રેસીપી. તો આપણે હવે તેને એક ડીશમાં કાઢી લઈએ. એકદમ ક્રિસ્પી એવો આપણો juvarno mukhvas ready છે. ફ્રેન્ડ્સ, જે વજન ઓછું કરવા માંગે છે ને એના માટે તો આ અમૃત સમાન છે. દિવસમાં ભૂખ લાગે ને તો આ મુખવાસ ખાઈ લઈએ તો એકદમ સરસ મોઢું પણ એટલું ફ્રેશ ફ્રેશ થઈ જશે અને ભૂખ પણ નહીં લાગે અને કશું ઘણું બધું ખાધ્યાનો આનંદ પણ મળતો હોય છે. તો ચોક્કસથી એકવાર તો આ રેસીપી ટ્રાય કરજો જ. તો કેવો લાગ્યો આપને આ juvarno mukhvas? જમ્યા પછી મોઢું થાય તાજું તાજું અને મન થાય ખુશ, એવો આપણો juvarno mukhvas ready છે. મને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને કેવો લાગ્યો આ juvarno mukhvas. મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો. રેસીપી તમને ગમે તો like અને share અવશ્ય કરજો. તો મળીએ બીજી મજેદાર રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય અને ટેક કેર. આવું જ હેલ્ધી ભોજન કરો. Thank you.